મિત્રો, નેવું વર્ષ પછી ત્રેવીસ મે ગુરુવારના રોજ વૈશાખ પૂર્ણિમાનો ચંદ્ર જોવા મળશે. બાર રાશિઓમાંથી આ ચાર રાશિના લોકો માટે લોટરી લાગશે. હા મિત્રો, ચાલો તમને જણાવીએ કે દેવી માતા લક્ષ્મીના આશીર્વાદથી નેવું વર્ષ પછી દૈવી દુર્લભ મહાન શુભ સંયોગ મહાલક્ષ્મી યોગ ત્રેવીસ મે ગુરુવારે પૂર્ણિમાના દિવસે થઈ રહ્યો છે. હવે ચાર રાશિના લોકોનું ભાગ્ય બહાર છે, એટલે કે વૈશાખ પૂર્ણિમાના દિવસે આ ચાર રાશિના લોકોનું ભાગ્ય ચમકવા જઈ રહ્યું છે. ધનની દેવી લક્ષ્મી હવે આ દિવસે એટલે કે પૂર્ણિમાના દિવસે આ ચાર રાશિના ઘરે પધારી રહી છે અને હવે આ ચાર રાશિના લોકોના જીવનમાં આવતા તમામ દુઃખ, પીડા અને કષ્ટો દૂર થઈ જશે. હવે દેવી લક્ષ્મીના આશીર્વાદથી આ ચાર રાશિના લોકોના જીવનમાં અપાર ખુશીઓ આવવાની છે, જે આ ચાર રાશિના મિત્રોનું જીવન બદલી નાખશે. આ ચાર ભાગ્યશાળી રાશિઓ છે જેનો મહાલક્ષ્મી યોગ છે. ત્રેવીસમી મે એ ગુરુવારે થશે વૈશાખ પૂર્ણિમા. હવે આ ચાર રાશિઓ ધનવાન અને કરોડપતિ બનવા જઈ રહી છે. હા મિત્રો, આ વિડીયોમાં અમે તમને તે ચાર ભાગ્યશાળી રાશિઓ વિશે જણાવવા જઈ રહ્યા છીએ, તો તમે બધા આ વિડીયોને સંપૂર્ણ રીતે જુઓ. શરૂઆતથી અંત સુધી વિડીયો જોવાનું બિલકુલ ચૂકશો નહીં, કારણ કે આ ચાર રાશિના લોકો માટે આ વિડીયો ખૂબ જ મહત્વપૂર્ણ છે. મિત્રો, ચાલો તમને હિન્દુ ધર્મમાં પૂર્ણિમા તિથિ વિશે જણાવીએ. વૈશાખ મહિનાનો પૂર્ણ ચંદ્ર દિવસ બુદ્ધ પૂર્ણિમા અને બુદ્ધ જયંતી તરીકે ઓળખાય છે. આ દિવસે ભગવાન વિષ્ણુએ બુદ્ધના રૂપમાં નવમો અવતાર લીધો હતો અને પૂર્ણિમાના દિવસે દેવી લક્ષ્મી અને સત્યનારાયણની પૂજા કરવાથી ઘરમાં સુખ, સમૃદ્ધિ અને પૈસા આવે છે. વૈશાખ પૂર્ણિમા અથવા બુદ્ધ પૂર્ણિમા ગુરુવાર ત્રેવીસ મે બે હજાર ચોવીસના રોજ ઉજવવામાં આવશે. વૈશાખ પૂર્ણિમાએ પવિત્ર નદીના પાણીથી સ્નાન કરવું એ ભગવાન બુદ્ધની જન્મજયંતિ છે. ત્યારબાદ ઘરમાં ભગવાન સત્યનારાયણની અને રાત્રે ચંદ્રની પૂજા કરવી જોઈએ. અર્ઘ ચઢાવવાની પરંપરા છે, તે માનસિક શાંતિ અને સુખ સમૃદ્ધિનું નિવાસસ્થાન આપે છે. ભગવાન બુદ્ધનો જન્મ બુદ્ધ પૂર્ણિમાના રોજ થયો હતો. સત્યનું જ્ઞાન પ્રાપ્ત કર્યું હતું અને મહાના દિવસે નિર્વાણ પ્રાપ્ત કર્યું હતું. બુદ્ધ સાથે બુદ્ધ પૂર્ણનો સંબંધ મહત્વપૂર્ણ માનવામાં આવે છે.
તે માત્ર આખી જિંદગી માટે જ નથી, પરંતુ આ પૂર્ણિમાના દિવસે વ્યક્તિએ જંગલમાં ભટકવામાં અને મુશ્કેલીઓનો સામનો કરીને સમય પસાર કરવો પડે છે. તપસ્યા કર્યા પછી બુદ્ધને બાદ વૃક્ષ નીચે સત્યનું જ્ઞાન મળ્યું, જે બચાવ્યું હતું. વૈશાખ પૂર્ણિમાના દિવસે તેમણે બુદ્ધ પૂર્ણિમાના દિવસે ખુશીનગરમાં પરિનિર્વાણ પ્રાપ્ત કર્યું. જેઓ ભગવાન બુદ્ધમાં વિશ્વાસ કરે છે તેઓ તેમના ઉપદેશોને સાંભળે છે અને તેમના દ્વારા બતાવેલ માર્ગ પર ચાલે છે. લોકોને સત્ય અને અહિંસાના માર્ગે દોરવાની પ્રતિજ્ઞા લો. શાસ્ત્રો અનુસાર બુદ્ધ પૂર્ણિમા પર ભગવાન બુદ્ધને માનનારાઓને પ્રેરણા આપે છે. લોકો તેમના ઉપદેશો સાંભળે છે અને તેમના દ્વારા બતાવેલ માર્ગ પર ચાલવાની પ્રતિજ્ઞા લે છે. શાસ્ત્રો મુજબ સત્ય અને અહિંસાના માર્ગે ચાલવાની પ્રેરણા આપે છે. જો બુદ્ધ પૂર્ણિમાના દિવસે પાણી અને વાસણથી ભરેલ વાસણનું દાન કરવામાં આવે તો ગાયનું દાન કરી શકાય છે. આ દિવસે ઘરે સત્યનારાયણ કથા કરવાથી સમાન પુણ્ય મળે છે. રાત્રે માતા લક્ષ્મીને કમળનું ફૂલ ચઢાવો. કહેવાય છે કે તેનાથી ધનમાં વૃદ્ધિ થશે. આશીર્વાદ છે. મિત્રો, હવે વાત કરીએ એ ચાર રાશિઓ વિશે જે છે જે દિવસે એટલે કે પૂર્ણિમાના દિવસે દુર્લભ અને શુભ સંયોગ બનવાથી મહાલક્ષ્મી યોગ રચાય છે. આ સમયમાં માણસને અનેક પ્રકારની સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. પ્રથમ કારણ નાણાકીય કટોકટી છે. આ ઉપરાંત ગ્રહોની ગતિના કારણે પણ માનવ જીવનમાં આવા ઉતાર ચઢાવ સતત આવતા રહે છે. તેથી મનુષ્ય હંમેશા ભવિષ્યને લઈને ખૂબ જ ઉત્સુક રહે છે. આ ક્રમમાં આ વખતે એક વિશેષ મહાન સંયોગ બની રહ્યો છે, જેમાં માતા લક્ષ્મી અત્યારે બિરાજમાન છે. જે બાર રાશિઓમાંથી આ ચાર રાશિઓમાંથી તે ખૂબ જ ખુશ થઈ ગઈ છે અને તેમના પર આશીર્વાદ આપવા જઈ રહી છે. તમારી માહિતી માટે, જેમ કે અમે કહ્યું છે કે ગ્રહોની ગતિ માનવ જીવનમાં ખૂબ જ મહત્વ ધરાવે છે. તેમની ગતિ સીધી અસર કરે છે. સામાન્ય જીવન ક્યારેક કોઈ ગ્રહ રાશિના જાતકોને સુખ આપે છે અને તે જ ક્રમમાં આ ચાર રાશિના લોકો પર દેવી લક્ષ્મી ખૂબ જ પ્રસન્ન થઈ ગઈ છે. આ ચાર રાશિના લોકો માટે હવે લોટરી લાગી રહી છે. આવો સંયોગ જીવનમાં ભાગ્યે જ આવતો હોય છે, જેમાં માતા લક્ષ્મી ચાર રાશિના લોકો પર પોતાની કૃપા વરસાવી રહી છે. તેઓને દેવી લક્ષ્મીના આશીર્વાદથી મળશે અપાર ખુશીઓ.
કુંભ રાશિના જાતકોને જણાવી દઈએ કે માતા લક્ષ્મી હવે તમારા પર ખૂબ જ પ્રસન્ન થઈ ગઈ છે, જેના કારણે તમારા ઘરમાં ખુશીઓ આવશે અને પૈસામાં પણ વધારો થશે. કુંભ રાશિના લોકો, તમે જલ્દી જ કોઈ નવું કામ શરૂ કરી શકો છો જેમાં તમને સફળતા મળશે અને તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે અને તમારા પરિવારમાં શાંતિ રહેશે. જે લોકો નોકરી કે અભ્યાસ માટે વિદેશ જવાનું સપનું જોતા હોય છે, તેઓનું તે સપનું ટૂંક સમયમાં જ સાકાર થશે. કુંભ રાશિના જાતકોને હવે દરેક જગ્યાએથી માતા લક્ષ્મીજીનો અદ્ભુત આશીર્વાદ મળવાનો છે એવું કહી શકાય. માતા લક્ષ્મીના આશીર્વાદથી તમને હવે ઘણા પ્રકારના આર્થિક લાભ મળવાની સંભાવના છે અને હવે તમારા જીવનમાં એક મોટો બદલાવ આવવાનો છે, જેના કારણે તમારી ખુશીની કોઈ સીમા નહીં રહે અને તમારા જીવનમાં બદલાવ આવશે. કન્યા રાશિ. ચાલો આપણે કન્યા રાશિના લોકોને જણાવી દઈએ કે માં લક્ષ્મી તમારા જીવનમાં મોટો બદલાવ લાવવા જઈ રહી છે. હા મિત્રો, સમય તમારા માટે ખૂબ જ શુભ રહેવાનો છે અને માં લક્ષ્મીની કૃપા તમને મળવા જઈ રહી છે. ધન સંબંધિત અનેક રીતે આર્થિક લાભ. કન્યા રાશિના જાતકો, હવે તમને દેવી લક્ષ્મીનો આશીર્વાદ મળવાનો છે. દેવી લક્ષ્મી સ્વયં તમારા ઘરે આવવાની છે. તમારા જીવનમાં ખુશીઓથી ભરપૂર. ટૂંક સમયમાં તમને બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડશે અને તમે તમારા જીવનમાં સફળતા પ્રાપ્ત કરશો. તમારી આર્થિક સ્થિતિ સુધરશે અને તમારું જીવન સુખી બનશે. તેમજ જે લોકો વેપાર કરે છે તેમને વેપારમાં વધુ નફો પણ મળશે. જે લોકો નોકરી કરે છે તેઓને નોકરી સંબંધિત ખૂબ જ સારા સમાચાર મળશે. એમ કહેવું ખોટું નહીં હોય કે માતા લક્ષ્મીના આશીર્વાદથી હવે તમારા જીવનમાં ખુશીઓનો ભંડાર આવવાનો છે. તમારા જીવનને ખુશીઓથી ભરી દેશે. હવે તમને તમારા જીવનમાં અનેક પ્રકારના લાભો મળશે. આર્થિક લાભ અને મોટી વસ્તુઓ તમને મળવા જઈ રહી છે જે તમારા જીવનને બદલી નાખશે. આ યાદીમાં આગળની ભાગ્યશાળી રાશિ આવે છે. તુલા રાશિના લોકોને જણાવી દઈએ કે તમારા પર દેવી માતા લક્ષ્મીની વિશેષ કૃપા વરસી રહી છે, જેનાથી તમને ઘણો આર્થિક ફાયદો થશે અને સાથે જ તમે ભૂતકાળમાં કરેલી મહેનતનું ફળ હવે મળશે. તુલા રાશિના લોકો હવે તમને દેખાડશે કે તમારા જીવનમાં એક મોટો બદલાવ આવી રહ્યો છે જે તમારા જીવનમાં જે તમે ક્યારે વિચાર્યું પણ નહીં હોય. હા મિત્રો, તમારો વ્યવસાય દિવસરાત ચાર ગણો વધશે. માતા લક્ષ્મી યોગના કારણે તમને ખૂબ જ સારી આવક થશે. તુલા રાશિના લોકોને પણ મળશે નવું વાહન અથવા તો તમે ઘર ખરીદવાનું વિચારી રહ્યા છો.
તો તે ચોક્કસપણે સફળ થશો. સંતાનની ઈચ્છા રાખનારાઓને સંતાન પ્રાપ્તિનું સુખ મળશે. હા મિત્રો, તુલા રાશિના લોકો હવે માતા લક્ષ્મીના આશીર્વાદથી મળશે. નોકરીમાં પ્રમોશન અને પગારમાં વધારો થવાની સંભાવના છે. હવે સમય સંપૂર્ણ રીતે તમારી તરફેણમાં રહેશે. હા મિત્રો, આ યાદીમાં આગામી ભાગ્યશાળી રાશિ આવે છે મેષ રાશિના જાતકોને જણાવી દઈએ કે તમારી કુંડળીમાં ખૂબ જ સારો મહાલક્ષ્મી યોગ બની રહ્યો છે, જેના કારણે માતા લક્ષ્મીના આશીર્વાદથી સમય તમારા માટે ઘણો સારો રહેવાનો છે. જલ્દી જ કોઈ એવી વ્યક્તિને મળશો જે તમારા જીવનની સ્થિતિને સંપૂર્ણપણે બદલી નાખશે. હા મિત્રો, હવે તમારા જીવનમાં સુખ સુવિધાઓની કોઈ કમી નહીં આવે. તમને દરેક જગ્યાએથી માત્ર નફો જ મળશે. જે લોકો વેપાર કરે છે તેઓનો કારોબાર રાતે ચાર ગણો વધશે. જે લોકો વેપાર કરે છે અને નોકરી શોધી રહ્યા છે તેમની ઈચ્છા પૂરી થશે, તેમને તેમની પસંદગીની નોકરી મળશે અને તમને પ્રમોશન અને પગારમાં વધારો પણ મળશે. મહાલક્ષ્મીના આશીર્વાદથી સંતાનની ઈચ્છા રાખનારને પણ મહાલક્ષ્મીના આશીર્વાદથી જ સંતાન પ્રાપ્તિનું સુખ પણ મળશે એમ કહેવું ખોટું નહીં હોય. તમારા જીવનમાં આવવાનું છે. હવે તમારા જીવનમાં એક મોટો બદલાવ આવવાનો છે. માતા લક્ષ્મી સ્વયં તમારા જીવનમાં ખુશીઓથી ભરશે, જે તમારું જીવન બદલી નાખશે. તો આ સમયનો સંપૂર્ણ લાભ ઉઠાવો. મિત્રો, આ ચાર રાશિઓને મળશે કરોડોની સંપત્તિ. આ ચાર રાશિઓ ધનવાન બનશે. દેવી માતા લક્ષ્મીના આશીર્વાદથી આ ચાર રાશિઓને તેમના જીવનમાં અનેક પ્રકારના લાભ, આર્થિક લાભ અને મોટી સફળતા મળશે, જે આ રાશિના લોકોના જીવનમાં બદલાવ લાવી શકે છે. આપ સૌને દેવી લક્ષ્મીનો આશીર્વાદ મળે છે અને આજનો દિવસ તમારો સારો રહે.